જવાનોએ ચાલુ ટ્રેને ફસાયેલી મહિલાનો જીવ બચાવ્યો આણંદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ચાલુ ટ્રેનમાં ચડવા જતા એક મહિલાએ અચાનક સંતુલન ગુમાવ્યું હતું જેના કારણે તેઓ રેલવે પાટા અને પ્લેટફોર્મ વચ્ચેના ભાગમાં ફસડાઈ પડ્યા હતા આ ગંભીર અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના હતી ત્યારે ફરજ પરના હાજર સરકારી રેલવે પોલીસના હેડ કોન્સ્ટેબલ મોહસીન સુલતાનભાઈ અને રેલ્વે સુરક્ષા દળના કર્મચારીઓએ સમયસૂચકતા વાપરીને ત્વરિત કાર્યવાહી કરી હતી આ બહાદુરી કામગીરીને કારણે મહિલાનો આ બાદ બચાવ થયો હતો જેનાથી એક મોટી દુર્ઘટના ટળી હતી અહેવાલ મુજબ મહિલા ચાલુ ટ્રેનમાં સવાર થવાનો પ્રયાસ કરી રહી હતી જે રેલવેના નિયમોનું ઉલ્લંઘન છે જોકે આ મુશ્કેલ પરિસ્થિતિમાં જીઆરપીના મોહસિનભાઈ સુલતાનભાઈ અને આરપીએફની ટીમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બંને સુરક્ષાકર્મીએ તાત્કાલિક ધોરણે દોડી જઈને મહિલાને ખેંચીને સુરક્ષિત રીતે પ્લેટફોર્મ પર લઈ આવ્યા હતા આ વીરતાપૂર્ણ કૃત્યને કારણે મહિલાનો જીવ બચી ગયો હતો જેને પગલે પ્લેટફોર્મ પર હાજર અન્ય યાત્રીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો પોલીસ કર્મચારીઓની આ ફરજ પાલન અને વીરતાને કારણે રેલવે પ્રશાસન તેમજ સ્થાનિક લોકો દ્વારા તેમની પ્રશંસા કરવામાં આવી રહી છે જીઆરપી અને આરપીએફના અધિકારીઓએ તમામ યાત્રીઓને ચાલુ ટ્રેને ચડવા કે ઉતરવાનું જોખમ ન લેવા માટે ફરી એકવાર અનુરોધ કર્યો છે આ સફળ બચાવ કામગીરીએ સાબિત કર્યું છે કે રેલવે સુરક્ષા કર્મચારીઓ કપરા સંજોગોમાં પણ યાત્રીઓની સુરક્ષા માટે હંમેશા સજ્જ છે અને તત્પર રહે છે જે દેશની સુરક્ષા માટે વ્યવસ્થા માટે ગૌરવની વાત છે